ગામડાઓ અને શહેરો ખાતે જ્યારે સિમેન્ટ કોન્ક્રીટના જંગલો ઊભા થઈ રહ્યા છે, ત્યારે પર્યાવરણની જાળવણી એ મોટી સમસ્યા બની ગઈ છે, જે આવનાર પેઢી માટે અનેક સમસ્યાઓ સર્જી શકે છે. આ વાતને ધ્યાનમાં રાખી વન વિભાગ દ્વારા વૃક્ષો વાવવા અને તેનું જતન કરવા માટે ખાસ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે.
ઉછેર એનો સિદ્ધિ છે, પણ વૃક્ષ ઉછેર કરવા માટે નર્સરી પ્રાથમિક જરૂરિયાત હોય છે. જે આપણે હમણાં પ્રોગ્રામમાં જોયું કે નર્સરી ઉછેરમાં બી લોકના લોક સહકાર આપણે મેળવીએ છીએ અને પછી એ જે છોડ બન્યા છે એ છોડ વવાય અને પછી એનો જતન થઈને એ મોટા ઝાડ બને, વટવૃક્ષ થાય, એ માટેની એક યોજના છે.
વૃક્ષો વાવો પર્યાવરણ બચાવો ઝુંબેશ અંતર્ગત વન વિભાગ દ્વારા એક ખાસ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં મહેસૂલ પ્રધાન આનંદીબહેન પટેલ, વિરમગામના કમાભાઈ રાઠોડ અને વન વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને મણિપુર ખાતે ચારસો પચાસ વૃક્ષો રોપીને પર્યાવરણ બચાવવાનો સંદેશ પાઠવ્યો હતો.
સોડમાં રણછોડ હોય એ સૂત્રને સાર્થક કરવા માટે Gujarat ના ગામે ગામ વૃક્ષો વાવી અને પર્યાવરણ બચાવવાનો જે અભિગમ અને અભિગમના એક યજ્ઞ તરીકે માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ આહલેખ જગાવી છે. એમાં આપણે સૌ છ કરોડ Gujarati ઓ સામેલ થઈએ.
વૃક્ષોના જતન માટે પટ્ટી વાવેતર યોજના, નર્સરી યોજના અને ગામવની યોજના જેવી વિવિધ યોજનાઓ ચાલે છે, જેમાં પોતાનું યોગદાન આપનાર ખેડૂતોને આ કાર્યક્રમમાં સન્માનિત કરવામાં આવ્યા હતા. કેમેરામેન ભરત ચાવડા સાથે Anita Patani, V T V, Ahmedabad.